અંકલેશ્વર કોસંબડી ગામમાં ચૈતર વસાવાની સભા બાદ આપ ભાજપના કાર્યકરો વચ્ચે ધીંગાણું, સામસામે ફરિયાદો નોંધાઈ. અંકલેશ્વરના કોસંબડી ગામે ગઈકાલે સાંજે ઇન્ડિયા ગઠબંધનના સંયુક્ત ઉમેદવાર ચૈતર વસાવાની સભા બાદ આપ પાર્ટીના ઉમેદવારના સમર્થકો અને ભાજપના કાર્યકરો વચ્ચે ધીંગાણું સર્જાયું હતું. મામલો પોલીસ મથકે પહોંચતા સામસામે ફરિયાદ નોંધાઈ છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે દિલીપભાઈ ચંદુભાઈ વસાવાએ આપેલ ફરિયાદમાં જણાવ્યા મુજબ, ગઈકાલે સાંજે તેમના ગામમાં ચૈતરભાઈ વસાવા આવ્યા હોવાથી તેઓ મળવા માટે ગયા હતા. ત્યારબાદ તેઓ પોતાના ફળિયામાં પહોંચ્યા હતા, જ્યાં તેમના કાકી સાથે સાયકલ પર બેસી વાત કરી રહેલ ગામના રાકેશભાઈ વસાવાએ એકદમ સાયકલ પરથી ઉતરી જઈને તેમની કાકી સંગીતાબેન ઉર્ફે ટીનુબેનને બેથી ત્રણ તમાચા ઝીકી દીધા હતા, જેને લઈ તેઓ તેમને છોડાવવા માટે વચ્ચે પડતા તેમને કોસંબડી ગામના સરપંચ અજીતભાઈ વસાવા તથા તેમના પિતા ચિમનભાઈ તથા તેમના ગામના સુખદેવ વસાવાએ હાથમાં લાકડી, સળિયા તેમજ બેટ લઈને આવી દિલીપભાઈ પર હુમલો કરી દઈ માર્યા હતા. જોકે વચ્ચે છોડાવવા પડેલ તેમના કાકાના દીકરા અનિલભાઈ રમેશ વસાવાને ચિમનભાઈએ સળિયાથી માથાના ભાગે મારી દેતા અનિલભાઈ ઇજાગ્રસ્ત થયા હતા. જે અરસામાં અજીતભાઈ, રાકેશભાઈ અને સુખદેવભાઈએ હાથમાંની લાકડી, બેટ વડે ફરિયાદી દિલીપના હાથ અને પગના ભાગમાં માર મારતા તેઓ ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા દિલીપભાઈએ હાથની આંગળી ફ્રેક્ચર થયું હોવાનું માલુમ પડ્યું હતું, જ્યારે અનિલભાઈને માથામાં પાંચ ટાંકા આવ્યા હતા. પોલીસે ફરિયાદી દિલીપભાઈ વસાવાની ફરિયાદના આધારે કોસંબડીના સરપંચ અજીતભાઈ વસાવા, તેમના પિતા ચિમનભાઈ વસાવા, તેમના શાળા સુખદેવ વસાવા અને રાકેશ વસાવા તમામ રહેવાસી કોસંબડીનાઓ સામે ફરિયાદ નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે. તો સામે પક્ષે કોસંબડીના બે ટર્મથી સરપંચ રહેલ અજીતભાઈ વસાવાએ આપેલ ફરિયાદમાં જણાવ્યા મુજબ, ગઈકાલે તેમના ગામમાં આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાઓ પ્રચાર માટે આવ્યા હતા અને તેમના ફળિયામાંથી પ્રચાર કરીને ગયા બાદ તળાવ ફળિયાના અનિલ વસાવા, રાજેશ વસાવા, દિલીપ વસાવા તથા રાજુ ચંદુ વસાવાનાઓ ઘરની બહાર બેસેલા ફરિયાદી તેમજ તેમના પિતા અને શાળાને ચારેય સમૂહે ભેગા મળી ગમે તેમ ગાળો બોલવા લાગી એકદમ ઉશ્કેરાઈ જઈ રાજુ વસાવાએ તેમના હાથમાંના લાકડાના સપાટા વડે તેમને કોણીના ભાગે મારી દીધેલ, પણ જ્યારે તેમના શાળા સુખદેવ તેમને છોડાવવા વચ્ચે પડતા દિલીપે લાકડાના સપાટા વડે ઇજાગ્રસ્ત કર્યા હતા, જ્યારે અનિલ વસાવાએ તેમના પિતાને ખભાના ભાગે લાકડીના સપાટી સપાટા મારી દીધેલ. જોકે તેમના મિત્ર પરેશભાઈ પટેલ ત્યાં આવી પહોંચતા તેમને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પ્રાથમિક સારવાર અપાયા બાદ અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં તેમના શાળા સુખદેવના ડાબા હાથના પંજાના ભાગે ફ્રેક્ચર થયું હોવાનું માલુમ પડ્યું હતું. પોલીસે સરપંચ અજીતભાઈની ફરિયાદના આધારે કોસંબડીના અનિલ રમેશ વસાવા, રાજેશ મોરાર વસાવા, દિલીપ ચંદુ વસાવા અને રાજુ ચંદુ વસાવા સામે ફરિયાદ નોંધી વધુ તપાસ આરંભી છે. અંતરે ઉલ્લેખનીય છે કે ઇજાગ્રસ્ત દિલીપ વસાવાએ મીડિયાના આપેલ નિવેદનમાં જણાવ્યા મુજબ, તેઓ આપ પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાના પ્રચાર રેલીમાં ગયા હોવાથી ગામના સરપંચ અને તેમના સંબંધીઓએ તેમને માર માર્યો હતો. બીજી તરફ ફરિયાદમાં તેઓ કોઈ ઉલ્લેખ જોવા મળ્યો નથી. તો સામે થયેલ ફરિયાદમાં દિલીપભાઈના કાકાના પુત્ર અનિલને માથાના ભાગે પાંચ ટાંકા આવ્યા છે, જ્યારે સામે અજીતભાઈની ફરિયાદ મુજબ તેમના શાળાના હાથના પંજાના ભાગે ફ્રેક્ચર સામે આવ્યું છે અને તે પણ ખાનગી હોસ્પિટલમાં. તદુપરાંત મારામારીના કોઈ પણ કારણ દર્શાવ્યા વિના જ ચાર ઇસમોએ આવી અચાનક હુમલો કર્યો હોવાનો ફક્ત ઉલ્લેખ કરાયો છે, જે સામસામે થયેલ ફરિયાદ બાદ કુલ આઠ સામે ફરિયાદ નોંધાઈ છે.
શું બનાવ બન્યું હતું આજે?
આજે ચૈતરભાઈ વસાવા આવ્યા હતા. એમના જવા પછી અમારી પર અમારી કાકી છે તે લોકો વાત કરતા હતા, એને બે તમાચા માર્યા તો અમે છોડાવવા ગયા તો અમારી પર હુમલો કરી દીધો એ લોકોએ, લાકડી, સળિયા ને લાઠીથી.
કોણ હતા સામેવાળા?
સામેવાળા અજ અજીતભાઈ ચીમનભાઈ એ હતા સરપંચ, એમના ભાઈ હતા, એમના પિતાજી હતા ને એમના ભાણેજ, એમનો સાળો હતો ને બે ફળિયાના જુવાનિયા હતા.
મારવાનું કારણ શું?
મારવાનું કારણ એ જ છે કે ચૈતરભાઈની સભા હતી ત્યાં ગાડી અમે બેઠા હતા, ચૈતરભાઈ ગયા તે પછી એ લોકોએ હુમલો કરી દીધો.
આ લોકોનું જે જે લોકોનું તમે નામ આપ્યું છે તે કયા પદ પર છે?
એ લોકો ભાજપ પક્ષમાં.
અને મારવાનું કારણ શું?
મારવાનું કારણ એ જ કે ચૈતરભાઈ આવ્યા હતા, તમે લોકો કેમ ગયા, કેમ બોલાવ્યા, એ જ કારણ છે.
અને જે વખતે આ મારામારી થઈ તે વખતે ચૈતરભાઈ હાજર હતા ખરા?
ચૈતરભાઈ ગયા પછી આ બનાવ બન્યો.
અને કેટલા કોને માર મારવામાં આવ્યો છે?
હું છે અને મારા કાકાનો છોકરો છે ને ભાભી ને કાકીને માર્યા છે એ લોકોએ.
શું નામ છે તમારું?
દિલીપભાઈ ચંદુભાઈ.
ઓકે.